જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ. પણ હજી છે ને આપણે કહેતા હતા એમ કે આપણે કથામાં ગયા હતા ને, અને અત્યારે છે ને કેટલા વાગી ગયા છે કહું, અત્યારે 11:45 થઈ ગયા હતા છે અને રાતના 12 વાગે આપણે આવ્યા છે ઘરે. અને ગયા હતા આપણે કથામાં ને ઉત્સવભાઈ થયા હતા હારે. અને આપણે સાંજે ને સાંજે વહી આવવાનું હોય એટલે ભેંસ દોવાની હોય ને એટલે સાંજે ને સાંજે વહી આવવાનું હોય. બાકી તો કાંઈ અહીંયા એટલું બધું કામ તો શાળો છે એટલે કામ તો હોય જ તે, તો બધાને ખબર જ છે. અને ઉત્સવભાઈ હારે થતા ને એટલે આપણે ફોન નહોતા લઈ ગયા ને ફોન લઈ ગયા હોત તો થોડોક વીડિયો બનાવત. અને ઉત્સવભાઈ કે મારે હારે આવવું છે, હારે આવે તો ઠંડી બહુ હતી. અને પછી ત્યાં છે ને ગામડામાં છે ને બધે કૂતરા હાઈવે માથે બહુ બેઠા હોય, ગામ ગામ આવે ને ન્યા ન્યા, એટલે રાતે વાહે થાય પાછા. અને આપણે રસ્તો છે ને બહુ હંધી ખરાબ થઈ ગયેલા છે રસ્તા આ બાજુના, કાંઈ બહુ સારા નથી. આપણે ઓલી બાજુ જાય ત્યાં બગદાણા બાજુ. અને જો લાઇટ આવી ગઈ છે ને આપણે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ આવીને તો આપણે બહુ ઝાઝું કામ કરી નાખ્યું છે. એવું છે કે આખો ધોરિયો પારી નાખ્યો છે પણ વીડિયો નથી બનાવ્યો. અને આપણે ટાવરવાળી વાડીએ છે ને અત્યારમાં સવારમાં નાસ્તો કરીને વહી ગયા હતા, ભેંસ દોઈને ભાખરી ખાઈને વહી ગયા હતા. એટલે જઈને સીધું છે ને આપણે પેલા બકાલું ઉતારી લીધું, પછી ઘરે થોડીક રીંગણી પાવાની હતી, અડધી પાઈ દીધી, સવારમાં દીવું ગામ શરૂ કરી દીધું તો એ રીંગણી પાઈ દીધી, તોય આપણે વીડિયો નથી બનાવ્યો. અને પાછું આપણે છે ને શરૂ કરી દીધી અહીંયા આવીને મોટર અને ધોરિયો પારી નાખ્યો. તો હવે ફેમિલી છે ને હું તમને કહું એમ કે ઉત્સવભાઈ હારે થતા ને એટલે આપણે ફોન લાવીને ફોન દઈ દીધો, હાલે ફોન જો ને ત્યાં અમે વહી આવશું આગળ કથામાંથી. અને સાંજે પાછું સાંજે ને સાંજે વહી આવવાનું હોય અને રાતે આવવાનું હોય એટલે રોદા બહુ છે, રસ્તો સારો નથી. આગળ હાઈવે માથે જવાનું હોય ને ભાવનગર તો આપણે ન મૂંઝાઈ, પાછા સાંજે આવવાનું હોય તોય તે ત્રણ સવારે વહી આવીએ. પણ આ બાજુ આપણે રસ્તા સારા નહીં એટલે કોઈને લઈ નતા ગયા અને સાંજે ને સાંજે વહી આવ્યા હતા આપણે કથામાં જઈને. છે ને ઝારમાં આટો મારીને આવે છે, ઝાર ઉગી ગઈ કે લાઇટ આવી ગઈ ને? લાઇટ તો ક્યારની આવી ગઈ, તમે ન્યા ગયા ત્યાં આવી ગઈ. હા.
જય માતાજી બધાને.
હા.
અને પાણી વાળી સી જાર જોઈને આવ્યો એમ તો કયો.
પાણી વાળી સી.
તો અને જો લાઇટ આવી ગઈ છે, ફર્સ્ટ ક્લાસ પાણી આવવા માંડ્યું છે મસ્ત મજાનું. જો, અને આપણે પાવા આવ્યા છીએ ડુંગળી, એ તો તમને કહેતા ભૂલી જ ગઈ મેન વાત તો, કે ડુંગળી પાઈ છે. હા, અને મોરેસું ખાતર નાખેલું છે એટલે પાણી જોવે કાં અત્યારે. પાણી જાય છે બહ બહાટીને જમરૂક ખાતા જાય. ત્યાં કેમ થાય કે આ પાકલ છે એટલે તોડીને આ ખાધું કાં, એમ છે ફેમિલી. જવો તોડી લીધું ચંદ પપ્પાએ જમરૂક. હા, તો હજી બહુ કાંઈ પાક ઉપર આવ્યા નથી. જવો આવી રીતના છે જમરૂક તો બહુ મોટા મોટા આવ્યા છે, લાગત જમરૂખ જ છે પણ અત્યારે બતાતા નથી કા. જવો આવી રીતના છે હંજી. તો ચાલો ફેમિલી, એવું છે. અને આપણે છે ને હવે ફટાફટ એટલે ફટાફટ મંડીએ, પોરો ખાઈને પાછા ઓલપા પારવાનું છે ને તે પારવા મંડીએ. આ ધોરિયો જો પારી નાખ્યો છે હોપટ, મેં બહુ ખડ હતું જો અહીં સુધી પાર નાખ્યો દૂધીને વેલા સુધી. અને અત્યારે 12 વાગવા આવ્યા છે ને એટલું ખડ લીધું, કાંઈ ઝાઝું નથી લીધું. એક ગાંહડી ટાવર પાસે લેતા આવ્યા હતા, આ વાડીએથી કામ કરી નાખ્યું. રીંગણી આગળ આગળ પારતી ગઈ અને પાછળ પાણી. એક દીમાં તો ફેમિલી આપણે કેટલું કામ થઈ જાય, પણ પૂરું કામ કરવાનો સમય ન મળતો કાં. ક્યાંકનું ક્યાંક જવાનું હોય, જાનુમાં જઈને ક્યાંક બીજું કામે જઈને ક્યાંક હારે ને મળે ને શરૂ જ હોય. ફેમિલી, 12 વાગી ગયા છે, ઘડીક પોરો ખાઈ લીધો ને પાછા ફટાફટ કામે સડી ગયા છે. એટલે કે આપણે છે ને અહીં ભીંડાની વળ છે ને એમાં છે ને ભીંડો કોક કોક આવી ગયો છે ને તે ઉતાર લઈએ. અને બાકી ફેમિલી તમને હું બતાવું ડુંગળી આપણી. ને ફેમિલી, આપણી ડુંગળી જો આવી રીતની પાસી થઈ ગઈ છે મસ્ત મજાની. અને કહેવાય આપણે કહીએ કે મોલ સારો થાય નહીં, સારો થાય નહીં, આપણે ખેડૂને જીવ રહે નહીં, પણ એની ટાઈમે સોંપીએ ને એની ધાર જ ન આવે. અને આપણે ખેડૂત જમીન છે ને ખાલી થાય એટલે આપણે એમ કહીએ કે હાલો આપણે છે ને રોપાણ કરી દઈએ. અને રોપાણ કરીએ પણ એ ટાઈમ સિવાય સારું કંઈ થાય નહીં. અને આપણે તોડવા માંડ્યા છીએ ભીંડો મસ્ત મજાનો. તમને કહું એમ શીંગું છે કે નહીં, એટલે ઉતારી લઈ ફટાફટ, ઊભી વળશે એટલે. અને મૂળા ફેમિલી જો કાંઈ ઘટે નહીં એવા થઈ ગયા છે, પણ કાલમાં ખેંચી લેવું. તો ચાલો આપણે છે ને આવી રીતે ઉતારવા માંડીએ ભીંડો. અને ભીંડાની શીંગ છે ને એક નંબર છે હો, બધી તળીને ખાઈને એવી શીંગ છે. એટલે રસોઈમાં ઉપયોગમાં લેવાનું છે, પણ હવે હાંજે. અત્યારે તો જાશું ને ત્યાં બેને છે ને આપણે ઓલી વાડીએથી થોડાક દાણિયાને ઉતારીને લાવ્યા અને વાડીમાંથી રવિયા હવે શરૂ થઈ જાય લગભગ ધીમે ધીમે. બાકી ભીંડો નરવો કેવો છે ફેમિલી, જોઈ લો. અને ફૂલડા કેવા આવ્યા છે, એક નંબર. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ ઉતારવા માંડીએ ને પછી છે ને પાણી શરૂ છે. ઉછન પપ્પા કહેતા હું પાણી વાળું ઈ કે. ફેમિલી, જો અત્યારે વાગી ગયો છે 1 અને આપણે છે ને નાકું મળતા હતા ને તો ફેમિલી જો ભીના નાકા થઈ ગયા છે. પેલી ઉપલી આકડી પાઈને હવે નીચે આકડીમાં જવા દેવાની છે. તો એમાં એક નાકું મળીને આવીને તા તો આખી આંખમાં ગળી ગયું, બધું ભીનું થઈ ગયેલું હતું કે નહીં. તો અને ફેમિલી, ભીંડો ઉતારી લીધો છે અને ઉછન પપ્પા જતા રહ્યા છે ઘરે. અત્યાર પછી આપણું બકાલું વયું જાય મોવા અને એવું છે ફેમિલી. અને ફટાફટ છે ને હવે પોપટ જ જવા દેવા છે. એ બાજુ છે ને ઉપલી આકડી પાય ને એટલે ધોરિયો નીચે ત્યાં ભીનો થઈ જાય, વધારાનું પાણી નીકળે એટલે. તો એવું છે ફેમિલી. અને હવે નાકું મળી લઈને આજ તો બપોરાય તે આપણે છે ને જમરૂખડીને નીચે કરવાના છે. ઉછન પપ્પા છે ને બકાલું મેકીને સીધા ટિફિન લઈને વહી આવશે ને અત્યારે 1 વાગી ગયો છે. અને આજ તો ચા પાણી પીધા ને ત્યાં સુધી તો ઘરે જ હતા. 11 વાગે આવ્યા છે. 11 વાગ્યા સુધી બીજી વાડી કામ હતી એ બધું પતાવીને પછી આવ્યા આ વાડીએ. અને દાડિયા કાંઈ આજે મેળ આવ્યો નહીં, નહીંતર આપણે છે ને ડુંગળી રોપાણ શરૂ કરી દેવાનું છે ટાવર પાસે, એવું છે ફેમિલી. અને કાલે તે પાછું હાથી હકાયું છે, એ પહેલાં હાથી હાંકી નાખ્યું આપણે ટ્રેક્ટરે. અને હવે તો હાવ હુકાઈ ગયું છે, તો ધીમે ધીમે પાછું સોપાણ શરૂ કરી દઈએ. અને હવે ઠાર વળી ગયો ને એટલે બહુ મસ્તીનું ઉગાવો લે. ફેમિલી, હવે પાણી જો પી ગયું છે અને અત્યારે 2:30 વાગી ગયા છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. ટિફિન કાંઈ અહીંયા લાવ્યા નથી. હવે પાછું ઘરે કામ છે એટલે વયું જવું છે. અને હવે અહીંયા પીરું ફેમિલી, બધું પાવાનું હતું એ પાઈ દીધું છે અને પી ગયું ફર્સ્ટ ક્લાસ ડુંગળી આપણી. અને જવા દઈએ હવે ઘરે. સો કેવું જાય છે પાંદડીમાં પાણી? તો ચાલો ફેમિલી, હવે વયા જાય ઘરે. ફેમિલી, આપણે આવીને જમી લીધા છે ને વાગી ગયા છે અત્યારે જો 3:30 થવા આવ્યા છે, થોડીક જ વાર છે 3:30માં. અને આપણે લઈ લીધું છે શાકભાજી વાવવાનું, એટલે અત્યારે તો બહુ ઝાઝું શાકભાજી વાવવાનું છે. ઉચન પપ્પા વાડીમાં ગયા છે અને પહેલાં આપણે વાવેતર કર્યું હતું, પણ થોડાક દિવસ પહેલાંનો બ્લોક, વાવાઝોડાના બ્લોકમાં હશે માવઠાના, કે કેવું ડબો ડબ ભર્યું હતું. એટલે પહેલાં હાથી 2-3 દિવસ હાંક્યું એટલે સુકાઈ ગયું ને હવે જો શાકભાજી બીજું વાવેતર શરૂ કરી દીધું. ફેમિલી, આમાં આપણે આવી ગયા છીએ વાવવા ને આ ડુબાણીયું ભર્યું હતું એ જ છે. હવે જો પાણી સુકાઈ ગયું મસ્તીનું, સરસ મજાનું.
તમારી જેમ જ
ફેમિલી, આપણે જો બધું મસ્ત મજાનું હાંકી નાખ્યું છે અને સરસ મજાનું રોપાણ શરૂ કરી દીધું છે બકાલોનું, એકદમ ફર્સ્ટ ક્લાસ. આપણે બે કેરા છે ને રોપી દીધા છે અને બધું શાકભાજી જ તે રોપવાની છે, એટલે કે અત્યારે બીજું કાંઈ ઉગે નહીં એ માટે. અને લોકેશન અત્યારે એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે. સો તો ચાલો ફેમિલી, હવે રોપાણ કરવા માંડીએ ફટાફટ. ચાલો ફેમિલી, આપણે છે ને લાટ બધું રોપાણ કરી નાખ્યું, એટલે 1, 2, 3, 4, 5, 6, 7 કેરામાં રોપાણ કરી નાખ્યું. એટલે બાજુમાં કેરા છે ને એમાં લસણ, કોથમરી ને એવું છાંટવાનું છે. એમાંય ધાણા ભાજી છાંટવાનું છે, પણ લસણ સોંપીને પછી. ફેમિલી, જો આ કેરા હારવાર બાંધી દીધા છે મેં અને જો સરસ મજાનું રોપાણ કરી નાખ્યું છે અહીંયા સુધી. તો ફેમિલી, અત્યારે છે ને હવે 5:30 થવા આવ્યા છે અને અત્યારનું લોકેશન જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ. આખી વાડીમાં સાયો આવી ગયો આપણે, મસ્ત મજાનો, ઠેઠ રીંગણી સુધી પોગી ગયો. અને હવે છે ને આપણે એ બાજુ છે ને ધોરિયો કરવા જવાનું છે આ ઘડીએ, એટલે એ બાજુથી ધોરિયો આ બાજુ સુધી કરી નાખવાનો છે. એટલે છે ને ત્યાંથી પાણી અડધું આ બાજુ આવશે ને અડધું આ બાજુ આવશે એવું લાગે છે આ વખતે, નહીંતર આપણે આ બાજુ ધોરિયો કરીએ. અને આ વખતે છે ને આ બાજુ ઢોરો સડી ગયો એવું લાગે છે, એટલે જોઈશ હવે. ફેમિલી, આપણે વી છીએ આ શેઠે અને જો ગરમી થઈ ગઈ ને તે આપણે કટકો કાઢીને મેકી દીધો. અને આ શેઠેથી આપણે છે ને ધોરિયો કરવાનો હતો, એ કરી નાખ્યો છે સાત કેરામાં. ફેમિલી, અહીંયા છે ને ખંપાળી પડી, આ બાજુ આપણે ધોરિયો કરવાનો હતો અને ધોરિયો જો આવી રીતનો કરી નાખ્યો છે. લીલું લીલું હોય ને તો જ તે લોકેશન સારું આવે. આમાં તમને બતાવીએ એની ધોરિયો ક્યાં કર્યો એ. અને માં બેસી ગયા છે, જુઓ માં બેઠા છે. અને આપણે તો આજ છે ને બપોર પછી આ વાડીએ વી આવ્યા હતા અને 3 વાગી ગયા હતા વાડીએ. ડુંગળી પાતા હતા, 3 વાગી ગયા હતા. 3 વાગ્યા પછી અહીં વી આવ્યા, જમી કારવીને આ વાડીમાં કામ કરવા માંડ્યા. તો સાલો ફેમિલી, ફટાફટ ધોરિયો વાઢીને પછી છે, ઓલા ધોરિયો વાઢીને કહેવાય ગયું, ધોરિયો કરીને પછી અહીંયા છે ને ખડ વાઢવા જવું છે ઓલા શેઠે બુલેટ આપણે ભેંસ હાટું. અને અત્યારે વાગવા આવ્યા છે 6, તો ફટાફટ ધોરિયો કરી નાખી. ફેમિલી, આપણે છે ને આ રોપાણ કર્યું હતું સાત કેરામાં, સાતે સાત કેરા છે ને અત્યારે મસ્ત મજાના રોડવી નાખ્યા એક હરખા, ફર્સ્ટ ક્લાસ. ગળું હાવ હુકાઈ ગયું છે અને દીએ હાથ ગયો. અને તન્વિષાબેનને કીધું પછી નીરા વાટવાનું. હું કહું નીરા વાટ લે, આપણે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે જઈ ઘરે ફેમિલી. અને માં તો હજી તો એની જગ્યાએ બેઠા જ છે ને તન્વિષાબેન જો વાટીને વી આવ્યા છે. આપણે જવાનું હતું પણ રોડવાના બાકી હતા ને, તો રાત જાય ને તો આડાવાળું થઈ જાય. ચકલા જાય છે એની ઘરે. અને સાલો ફેમિલી, એવું છે ત્યારે. અને સાલો ફેમિલી, હવે છે ને હવે ઘરે જઈ ફટાફટ. અને આપણે છે ને મસ્ત મજાની રીંગણી સવારે પારી નાખી છે. બધું કામ છે ને આજ તો ઘણું ખરું ખોખરું કરી નાખ્યું, એની જેમ આ જળવું કરી નાખ્યું છે, ઘણું ખરું કામ. અને સાલો ફેમિલી, ત્યારે આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.